કેમ છો ખેલૈયાઓ? હમણાં સુધીના અમારા વિડીયોને સુંદર પ્રતિસાદ મળ્યો એ માટે બધાનો આભાર. હવે અમારી શોપમાં રીસ્ટોક આવી ગયો છે, તો આજે અમે લઈને આવ્યા છે સાતથી આઠ મીટર ફ્લેરમાં ચણીયા ચોળી, જેમાં મળી જશે પેચવર્ક પેટર્ન સાથે વિન્ટેજ ઓઢણી અને રેડીમેડ બ્લાઉઝ. તો આજે જ અમારી શોરૂમ ગાંધી ધીરૂભાઇ જીતેન્દ્રકુમાર, ખરાદીની કોઢ, ઉમરેઠ પર વિઝિટ કરો અને ઓનલાઈન શોપિંગ માટે સ્ક્રીન પર દર્શાવેલ મોબાઈલ નંબર પર મેસેજ કરો.
ઠાકર ધણી રે મારો ઠાકર ધણી, રાજા રણછોડ ઠાકર ધણી. ઠાકર ધણી રે મારો ઠાકર ધણી, રાજા રણછોડ ઠાકર ધણી. ઠાકર ધણી રે મારો ઠાકર ધણી, રાજા રણછોડ ઠાકર ધણી. ઠાકર ધણી રે મારો ઠાકર ધણી, રાજા રણછોડ ઠાકર ધણી. ઓલા લીમડામાં એક ડાળ મીઠી, કે રણછોડ મારો રંગીલો. ઓલા લીમડામાં એક ડાળ મીઠી, કે રણછોડ મારો રંગીલો. એક તુલસીને પાંદડે તો લાડો, કે રણછોડ મારો રંગીલો. એક તુલસીને પાંદડે તો લાડો.